શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન દસમા અને અગિયારમા મહિનાના એકસઠ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે છવ્વીસ ઓક્ટોબરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવત કૃપાનો ધોધમાર વરસાવ એટલે શું? કોઈ બી વાવીએ તો તે અત્યંત શુદ્ધ હોવું જોઈએ, એટલે કે કીડા પડેલું કે સડેલું નહીં હોવું જોઈએ. ભગવાન સિવાય બીજા કોઈ પણ હેતુથી કરેલી ભક્તિ એ સડેલા બી જેવી છે. હવે શરૂઆતમાં જ ઉત્તમ બી હોય એવું નહીં પણ બને, પણ પ્રયત્નથી તે સાધી શકાય છે. ઘણી વેળા કંઈક સંસારી સુખની ઈચ્છાથી માણસ ભક્તિ કરવા લાગે છે, એટલે કે તે વેળાએ એ સડેલું બી વાવે છે. શરૂ શરૂમાં એવી રીતનું કંઈ ને કંઈ નિમિત્ત બને જ છે, પણ પછી થોડો વિચાર કરતાં શુદ્ધ બી વાવવું જોઈએ એમ મનથી તેને સમજાય છે. એવે સમયે અનન્ય ભાવે ભગવાનને એ પ્રમાણે પ્રાર્થના કરીએ. વરસાદ પડવો કે નહીં પડવો એ સંપૂર્ણપણે ભગવાનના હાથમાં છે અને તે યથાકાળ વરસાદ પાડે છે પણ ખરા. એમ જુઓ કે કોઈ એક ખેતર નીચાણવાળા વિસ્તારમાં આવેલું છે, એટલે તેમાં પાણી એટલું તો ભરાઈ જાય છે કે જો તે બહાર નહીં કઢાય તો આખો પાક કોહવાઈ જાય છે. એ જ અર્થમાં ભગવાનની કૃપાનો વરસાવ જો જોરથી થાય તો બંધ તોડીને તેને બહાર કાઢવો જ પડે છે. એમ કરવાથી બંને બાજુએ ફાયદો થાય છે. એક તો ખેતરમાંનું વધારાનું પાણી બહાર કાઢી નાખવાથી ખેતરમાંનો પાક કોહવાઈ જતો નથી અને ઉત્તમ પાક મળે છે, અને બીજી બાજુ બહાર કાઢેલું પાણી આસપાસના ખેતરોને મળવાથી ત્યાં પણ સારો પાક થવામાં મદદ મળે છે. બંધ તોડીને પાણીને બહાર કાઢવું એનું જ નામ પરોપકાર. સાધકની જેમ જેમ પ્રગતિ થતી જાય છે તેમ તેમ વચમાં વચમાં સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે અને બોલેલું ખરું પડવું, બીજાના મનની વાત સમજાઈ જવી, એક જગ્યાએથી બીજી જગ્યાએ અદૃશ્ય ગતિથી જવું વગેરે પ્રકારો બનવા લાગે છે. એવે વખતે મોહમાં ફસાઈ નહીં પડતા તેનો ઉપયોગ સ્વાર્થને માટે નહીં થઈ જાય તેની તકેદારી રાખવાની જરૂર છે. ઉપયોગ કરવો જ પડે તો તે બીજાનું કામ કરવામાં, પરોપકાર કરવામાં કરવો, એને જ બંધ તોડીને પાણીને બહાર કાઢવાનું તેમ કહી શકાય.
શાણા માણસે પોતાનું સુખ બહારની વસ્તુ પર અવલંબે નહીં તેનો અભ્યાસ કરવો જોઈએ. બહારની વસ્તુ છૂટી તો મનને બીજી વસ્તુ આપવાની આવશ્યકતા ઊભી થાય છે. એ વસ્તુ તે ભગવાન. ભગવાન એ હંમેશા રહેનારા સ્વયંપૂર્ણ અને આનંદમય હોવાથી તેમનું ચિંતન કરતાં કરતાં એ ગુણ આપણા મનમાં ઉતરે છે. અર્થાત મન ભગવાનના ચિંતનમાં આનંદમય બની ગયું તો પછી તે માણસનું જીવન કેવું રસમય બને તેની કલ્પના કરીએ. હું તેમનો છું અને આ બધું એમનું છે એવું એક સરખું ભાન રહેવું જોઈએ. કેટલો આનંદ છે એમાં! શુદ્ધ અંતઃકરણ રાખીને ભગવાનનું નામ લઈએ તો ભગવાનની કૃપાનો અનુભવ આવે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.